Hello everyone, good morning, welcome to my new vlog. તો નહીં ધોઈને બસ રેડી થઈ ગઈ છું. હવે રૂહી મેડમને ઉઠાડું, નાસ્તો બનાવું, ટિફિન બનાવું. રૂ, ગુડ મોર્નિંગ. ચાલો, આજે તો સ્કૂલે જવાનું છે. ચાલો. આ બાજુ રૂહીનું ટિફિન બોક્સ પણ રેડી થઈ ગયું છે. આજે ડબ્બામાં છે પૌવા બટેકા અને દ્રાક્ષ.
પછી ડેડુએ મને આપ્યું.
હે, તું તૈયાર સ્કૂલે જવા?
ચોટી બનાવી દે.
ચલો, બેસી જા, ચોટલી બનાવી આપું. ચાલ.
ના.
ઉધરસ થયેલી છે ને, સારું થઈ જાય. મધ છે મીઠું મીઠું, તને તો ભાવે. વેરી ગુડ. પડ્યું છે એના ડ્રેસ ઉપર. ઓય, લઈ લો. તો પીધું કે નહીં પીધું? પાછું લઈ આવો, ઢોળાઈ ગયો. પીધું? સારું. આપણી રૂહી તૈયાર. રૂહીની ચોટલી પણ બની ગઈ કે રૂહી? એ ક્યાંથી શીખી આવ્યું? એ હા, સમજો. હેલો ગાઈસ એમ કે તો એકવાર.
ના.
તો બાય બાય ગાઈસ એમ કહી દે.
ના.
તો શું કેવું છે?
કઈ નહીં કેવું.
ના એમ જ કેવું છે?
ના.
ના. બાય રૂહી, બધું લઈ આવજે યાદ કરીને. Bye bye.
By.
ચાલો, ત્યારે રૂહી મેડમ ગયા સ્કૂલ, તો હું કરી લઉં નાસ્તો. આજે પૌવા બટેકા છે નાસ્તામાં. અને નાસ્તો પતાવીને હું આવી ગઈ છું કિચનમાં. આજે તો એટલું બધું દૂધ લીધું છે ને, જો ગાઈસ, કંઈક મસ્ત બનાવવાનો વિચાર છે, પણ પહેલાં રસોઈ બસોઈ પતાવીએ પછી બનાવીશું મસ્ત મસ્ત. કેમ કે પહેલાં ટિફિન બનાવી દઉં, પછી ફ્રી થઈને બપોરે બનાવીશ. ટિફિન પણ રેડી. તો ચાલો બીજું કામ પતાવીએ. ચાદર બદલી કાઢો, અઠવાડિયાથી એમને એમ પડ્યો તો. આપણી રૂહી બી આવી ગઈ છે. ચાલ દીકરો, કપડાં બદલી દે. ચાલ અહીંયા. શું?
મને દૂધ ને કીધું.
તું એ આવીને હાથ ધોયા? ધોયા? ખાવા બેસી ગઈ?
હા.
હા, મમ્માએ કીધેલું ને સ્કૂલેથી આવીને હાથ મોઢું બધું ધોવાનું.
દોઈ લીધું.
નહીં ધોયું?
દોયું જ.
તો અહીંયા આવીને ડબ્બો ફિનિશ કરે તો સ્કૂલમાં ખાઈ જવું જોઈએ ને તારે?
ના, ના.
કેમ ના? ત્યાં ફિનિશ કરી દેવું જોઈએ ને. હા.
ના.
સારું, ખાઈ લો તો. રૂહી મેડમ તો હજી નાસ્તો જ કરી રહ્યા છે, તો હું જમી લઉં. આજે છે સરગવાનું શાક, કચુંબર અને રોટલી.
મમ્મી, પાર્સલ લાવવા જાવું.
હમણાં બહાર નહીં દીકરો.
કેમ?
નો. તમને ખબર, મારું રૂહી તો જાતે દવા પી લે કે રૂહી?
ના.
<laughs> ચાલો, પી લો. Very good.
આંટી પેલી વાળી.
આ વાળી. આ કર સરખું. પીજા. પી ગઈ? Very good. હવે લાસ્ટ. વેરી નાઇસ.
પાણી.
લેવો લેવો, પાણી લેવો, પાણી લેવો. તો ગાઈસ, વાગી ગયા છે સાંજના ચાર. રૂહી મેડમ મસ્ત સુતેલા જ છે. રમીને દવા પીને સૂઈ ગયેલી છે, હજુ ઉઠી નથી. સુવા દઉં જ્યાં સુધી ઊંઘે ત્યાં સુધી. અને આજે તો આખો દિવસ સાફ સફાઈમાં નીકળ્યો છે. અઠવાડિયુંથી ઘર બંધ હતું ને, ગામ ગયેલા હતા તો તો એટલી ધૂળ ધૂળ હતી. હજી તો અડધું સાફ કર્યું છે, અડધું તો બાકી જ છે, પણ હવે થશે ધીમે ધીમે, એક બે દિવસમાં પૂરું કરીશ.
પૂરી લો ટેન્ટી બોલ ને.
Two zero twenty.
ની ફોર આ.
એ ટુ ઝીરો ટ્વેન્ટી છે. તું બી બોલતી જા.
ટી ટુ ડીલી ટ્વેન્ટી પેલા ફજી બોલ.
ચાલો ત્યારે જમી લઈએ ડિનર. આજે ડિનરમાં છે મગનું શાક અને સાથે છે રોટલી. અને ડિનર કરીને હું આવી ગઈ છું પાછી કિચનમાં. આજે ફરી પાછું ગાજરનો હલવો બને છે ઘરમાં, કેમ કે મારા ઘરના બંને મેમ્બરને બહુ જ ભાવે છે, એટલે પાછું બનાવડાયું છે.
તો આ ગાજરનો હલવો રેડી થઈ રહ્યો છે. આ ત્રીજી વાર ઘરમાં બને છે હલવો. અને બીજી બાજુ આ વાસણનો ઢગલો એમને એમ પડ્યો છે, તો એ પહેલાં સાફ કરી દઉં. ચાલો, ત્યારે હલવો બનીને રેડી થઈ ગયો છે, તો આને મસ્ત ઠંડો થવા દઈએ, પછી મૂકી દઈશું ફ્રીઝમાં. તો ગાઈસ, વાગી ગયા છે રાતના એક. એડિટ કરતાં કરતાં એક વાગી ગયો છે. રૂહી મેડમ સૂઈ ગયા છે અને સાચું કહું ને પાછી શરદી થઈ ગઈ છે. કંઈ ઠંડુ પણ નથી ખાધું તો પણ થઈ ગઈ. તો સારું થઈ જશે એમ તો દવા લઈ આવેલા છે અને એડિટિંગ ઓલમોસ્ટ ખતમ થઈ જ ગઈ છે. તો ચાલો, આ વાળો વ્લોગને જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે. Bye guys.
Broken but strong, gotta move on. You're not a bakery of life.
It's okay. Cycle.
ધીમેથી બોલ.
ક્યું ધીમેથી બોલું?
આવી જાય.
દીપડો ક્યાં સિટીમાં આવે? તો ગામડે રે. દીપડો સિટીમાં નહીં આવે, એ તો ગામ આવે. હા.